પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીના આજે અંતિમ સંસ્કાર. વિજય રૂપાણીનો પાર્થિવ દેહ લઈ જવાયો છે નિવાસસ્થાને. નાગરિકોએ વિજયભાઈ રૂપાણીના અંતિમ દર્શન કર્યા. થોડા સમયમાં તેમના નિવાસસ્થાને વિજયભાઈનો પાર્થિવ દેહ લાવવામાં આવશે. મહાદેવ મંદિરના પટાંગણમાં તેમના પાર્થિવ દેહને લવાશે. મોટી સંખ્યામાં નેતાઓ, સમર્થકો નિવાસસ્થાને પહોંચ્યા. રાજકીય સન્માન, ગાર્ડ ઓફ ઓનર સાથે તેમને અંતિમ વિદાય અપાશે. રામનાથપરા સ્મશાનમાં તેમને અંતિમ સંસ્કાર આપવામાં આવશે.
ગુજરાતના 16મા મુખ્યમંત્રી તરીકે કામગીરી કરનાર સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના નશ્વર દેહને રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડીથી તેમના નિવાસસ્થાન તરફ લઈ જવામાં આવી રહ્યો છે. દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ગ્રીનલેન્ડ ચોકડી પાસે જે મોક્ષ રથ છે, રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ થવાની છે. મોક્ષ રથને ફૂલોથી શણગારી રાજકીય સન્માન સાથે તેમના નિવાસસ્થાન તરફ લઈ જવામાં આવી રહ્યો છે. સ્વર્ગસ્થ વિજય રૂપાણીની વાત કરીએ તો તેમનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ રંગૂન, કે જે હાલનું મ્યાનમાર તરીકે ઓળખાય છે, ત્યાં થયો હતો. જન્મના ટૂંકા સમયગાળામાં એટલે કે 1960ના દાયકામાં રૂપાણી પરિવાર રાજકોટ શિફ્ટ થયો હતો. ધર્મેન્દ્રસિંહજી આર્ટ્સ કોલેજથી બીએ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીનો અભ્યાસ વિજય રૂપાણીએ કર્યો હતો. વિજય રૂપાણીએ 1971થી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીમાં પોતાની વિદ્યાર્થી કાળનું રાજકારણ શરૂ કર્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે જોડાયા હતા, જનસંઘ સાથે પણ જોડાયેલા રહ્યા હતા. 1976ની કટોકટી દરમિયાન તેઓ ભાવનગર અને ભુજની જેલમાં 11 મહિના સુધી બંદીવાન તરીકે રહ્યા હતા. 1998થી 1981 સુધી તેમણે એબીવીપીના પ્રચારક તરીકે પણ કાર્ય કર્યું હતું. આ ઉપરાંત 1987માં તેઓ રાજકોટ મહાનગરપાલિકાના કોર્પોરેટર તરીકે ચૂંટાયા અને જલ નિકાસ સમિતિના અધ્યક્ષ બન્યા હતા. 1988થી 1996 સુધી તેઓ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહ્યા હતા. 1996થી 1997 દરમિયાન તેમણે રાજકોટના મેયર તરીકેની પણ સેવા આપી હતી. રાજ્યકક્ષાના રાજકારણમાં 1998માં તેઓ આવ્યા. ભાજપ પ્રદેશ મહામંત્રી તેઓ બન્યા. ચૂંટણી ઢંઢેરા સમિતિના અધ્યક્ષ પણ તેઓ રહ્યા હતા. 2006થી 2012 સુધી તેઓ રાજ્યસભાના સભ્ય એટલે કે રાજ્યસભાના સાંસદ પણ તેઓ રહી ચૂક્યા હતા. એક લાંબી રાજકીય સફર તેમની રહી હતી. 12મી જૂનના રોજ જે વિમાન દુર્ઘટના થઈ એ વિમાન દુર્ઘટનાની અંદર તેમનું નિધન થયું. આકસ્મિક નિધનથી રાજકોટવાસીઓમાં કેટલી નિરાશાજનક લાગણી છવાયેલી છે એ આ દ્રશ્યો ઉપરથી આપ જોઈ શકશો. સમગ્ર રાજકોટ શહેર અત્યારે રોડ ઉપર સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા એકત્ર થયું છે. રોડની બંને સાઈડ કેટલાય લોકો અહીંયા તેમને શ્રદ્ધાંજલિ આપતા જોવા મળી રહ્યા છે. તો આ એ દ્રશ્યો રાજકોટના કે જ્યાં સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નશ્વર દેહને ગ્રીનલેન્ડ ચોકડીથી તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવી રહ્યો છે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, રાજકોટ.
તો વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, વિજયભાઈ રૂપાણીના અંતિમ દર્શન જ્યારે લોકો કરી રહ્યા છે, તેમના નિવાસસ્થાને ક્યારે પહોંચશે અને આગળનો શું કાર્યક્રમ રહેશે?
બિલકુલ, અત્યારે સ્વર્ગસ્થ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નશ્વર દેહને જે ગ્રીન રોડ ચોકડીથી તેમના નિવાસસ્થાન તરફ લઈ જવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો અત્યારે આપ કુવાડવા રોડના દ્રશ્ય જુઓ છો. માધવરાય આશ્રમ જે આવેલો છે ત્યાંથી અત્યારે આ મોક્ષ રથ છે એ પસાર થઈ રહ્યો છે. અગાઉ પણ જે પ્રમાણે માહિતી આપણે જોઈ એ મુજબ વિજયભાઈ રૂપાણી ન કેવલ રાજકોટના કે ન કેવલ સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા તરીકે કામ કર્યું છે, પરંતુ તેમણે રાજ્યમાં એક રાજકીય નેતા તરીકેની અમિટ છાપ પણ છોડી છે. વિદ્યાર્થી કાળથી લઈ અને મુખ્યમંત્રી બનવા સુધીની જવાબદારી અલગ અલગ સમયમાં તેમણે જે નિભાવી છે એ દરમિયાન તેઓ સાંસદ, રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની અંદર તેમણે મેયર તરીકેની સેવા પણ આપી છે. ઉપરાંત જલ નિકાસ સમિતિના અધ્યક્ષ તરીકે પણ તેમણે સેવા આપી છે. 1998માં તેઓ ગુજરાત ભાજપના મહામંત્રી બન્યા હતા, જો કે ત્યારબાદ તેઓ પ્રદેશ અધ્યક્ષ પણ બન્યા હતા. ચૂંટણી ધંધેરા સમિતિના તેઓ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. અલગ અલગ જવાબદારીઓ અલગ અલગ સમયમાં તેમણે નિભાવી છે. 2006ની અંદર તે ગુજરાત ટુરિઝમના ચેરમેન પણ બની ચૂક્યા હતા અને એ જવાબદારી પણ નિભાવી હતી. વર્ષ 2013માં મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન તરીકે પણ તેમણે પોતાની જવાબદારી નિભાવી હતી. 2014માં વજુભાઈ વાળા તેઓની જે બેઠક ગણાતી હતી રાજકોટ પશ્ચિમ બેઠક, ત્યાંથી પેટા ચૂંટણી લડ્યા હતા, જીતીને ધારાસભ્ય બન્યા હતા. આનંદીબેન પટેલની સરકારમાં તેમને પરિવહન, શ્રમ અને રોજગાર તેમજ વોટર સપ્લાય મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી, જે જવાબદારી પણ તેમણે બખૂબી નિભાવી હતી. ફેબ્રુઆરી 2016માં તેઓ ગુજરાત ભાજપના પ્રમુખ પણ બન્યા હતા. 7 ઓગસ્ટ 2016ના રોજ તેમણે ગુજરાતના 16માં મુખ્યમંત્રી તરીકેના શપથ ગ્રહણ કર્યા હતા. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની જીત બાદ તેઓ બીજી વખત મુખ્યમંત્રી બન્યા હતા. 11 સપ્ટેમ્બર 2021ના રોજ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યું હતું અને ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના 17માં મુખ્યમંત્રી બન્યા છે. 2022ની વિધાનસભાની ચૂંટણીમાં તેમણે પોતે ચૂંટણી નહીં લડવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ એક ટ્રેન્ડ પણ જે જૂના નેતાઓ છે તેના માટે તેમણે સેટ કર્યો હતો અને ત્યારબાદ અનેક નેતાઓએ સ્વેચ્છાએ 2022ની ચૂંટણી ના લડવાની જાહેરાત પણ કરી હતી. ભારતીય જનતા પાર્ટીના એ પહેલાના આરએસએસના જનસંઘના સક્રિય સભ્ય રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ તેમને પંજાબ રાજ્યના પ્રભારી તરીકેની જવાબદારી સોંપી હતી, જે તેઓ મૃત્યુ પર્યંત નિભાવતા રહ્યા હતા. તેમનું નિધન થયું. તેઓ લંડન જવા માટે જે 12 તારીખે નીકળ્યા એના બદલે તેઓ વહેલા જવાના હતા 7મી તારીખે, પરંતુ આ પેટા ચૂંટણીની જાહેરાત થઈ અને તેઓ પોતે પંજાબના પ્રભારી હોવાથી પંજાબમાં જે પેટા ચૂંટણી હતી તેના કારણે તેઓએ એ ટિકિટ રદ કરી હતી, કેન્સલ કરી હતી અને ત્યારબાદ 12મી તારીખે તેઓ અમદાવાદથી લંડન જવા નીકળ્યા હતા. વિદ્યાર્થી કાળથી લઈ અને જ્યાં સુધી 12મી જૂનના રોજ આ વિમાન દુર્ઘટના ના થઈ ત્યાં સુધી તેઓ જનસંઘ હોય, આરએસએસ હોય, વિદ્યાર્થી પરિષદ હોય, ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકેની જવાબદારી હોય, હોદ્દેદાર તરીકેની જવાબદારી હોય, ચૂંટાયેલા સાંસદ તરીકેની જવાબદારી હોય, ચૂંટાયેલા ધારાસભ્ય પછી મંત્રી બનવાની જવાબદારી હોય કે મુખ્યમંત્રી તરીકેની જવાબદારી હોય, અને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા બાદ પણ પંજાબના પ્રભારી ભારતીય જનતા પાર્ટીના બન્યા અને એ જવાબદારી હોય તે સળંગ નિભાવતા આવ્યા છે. અને દરેક જગ્યાએ તેઓની કામગીરી તેમણે એ રીતે કરી છે કે એક રાજનેતા તરીકે તેમને હંમેશા યાદ રાખવામાં આવશે. ન માત્ર ગુજરાતના રાજનેતા તરીકે પરંતુ ગુજરાત બહાર પણ તેમણે જે કામગીરી કરી છે તેના કારણે અનેક રાજ્યોમાં તેમને યાદગીરી રહેશે. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો હવે પૂજિત રૂપાણી ટ્રસ્ટ તરફ, મેમોરિયલ ટ્રસ્ટ આવેલું છે એ તરફ જઈ રહ્યા છે. અને આપ દ્રશ્યની અંદર જુઓ છો, ગ્રીનલેન્ડ ચોકડીથી લઈ અને અત્યારે માર્ગની બંને તરફ રાજકોટના સામાન્ય નાગરિકો જે અહીંયા તેમના અંતિમ દર્શન કરવા માટે, તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈ અને ઉપસ્થિત રહ્યા છે. આ દ્રશ્યો એ વ્યક્ત કરે છે કે આ વ્યક્તિત્વ કેટલું મોટું હતું, આ વ્યક્તિ કેટલો મોટો હતો અને ખરેખર આ માણસ કેટલો મોટો હતો, જેના કારણે સમગ્ર રાજકોટ અત્યારે ડુસકા ભરતું હોય, હિબકે ચડ્યું હોય એ પ્રમાણેના દ્રશ્યો આવ્યા છે. કોઈ પુષ્પાંજલિ કરી રહ્યું છે, કોઈ શ્રદ્ધાંજલિ કરી રહ્યું છે, કોઈ હાથ જોડીને નમન કરી રહ્યું છે. વિજય રૂપાણીની રાજકોટના રાજમાર્ગો ઉપર આ અંતિમ યાત્રા યોજાઈ છે. જો કે અંતિમ યાત્રા ઘરેથી લઈ અને રામનાથ ચોક સુધીની છે, પરંતુ આ રાજમાર્ગો ઉપરથી એમના નશ્વર દેહને લઈ જવામાં આવી રહ્યો છે ત્યારે લોકો તેમને પુષ્પાંજલિ આપવા, શ્રદ્ધાંજલિ આપવા અને અંતિમ દર્શન કરવા માટે થઈ અને રોડ ઉપર જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો જોઈ શકાય છે, આ દ્રશ્યો જ ઘણું બધું કહી રહ્યા છે, તેમની કેટલી લોકચાહના છે, રાજકોટના લોકો તેમને કેટલા પોતીકા માને છે તે આ દ્રશ્યો ઉપરથી જ આપણને સમજાઈ જાય છે. તેમના અંતિમ દર્શન માટે રસ્તાની બંને તરફ લોકોની ભીડ જામી છે અને તેમની ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી રહી છે. તો તેમના નિવાસ સ્થાને તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે અને ત્યારબાદ તેમની અંતિમ ક્રિયા અને આગળનો કાર્યક્રમ ચાલશે. પરંતુ લોક લાડીલા અને સદાય હસતા અને સદાય લોકસેવામાં અને ખાસ તો રાષ્ટ્ર સેવામાં જેમણે પોતાનું આખું જીવન સમર્પિત કર્યું, વિદ્યાર્થી નેતા તરીકે વિદ્યાર્થી કાળથી જ તેઓ રાષ્ટ્રહિતને સમર્પિત રહ્યા, રાષ્ટ્રહિત માટે હંમેશા તત્પર રહ્યા. જ્યારે જ્યારે તેમને જે જે જવાબદારી સોંપવામાં આવી, પક્ષ તરફથી કે પછી દેશ તરફથી, તે તમામ જવાબદારીઓ તેમને બખૂબી નિભાવી અને સરળ એક વ્યક્તિત્વ તરીકે હંમેશા તેઓ લોકોને યાદ રહેશે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે રીતે લોકો રસ્તા પર પુષ્પવર્ષા કરવા માટે ઊભા છે તે જ ઘણું બધું કહી જાય છે તેમની કેટલી લોકચાહના છે, તેમને લોકો માટે, સમાજ માટે જે કાર્યો કર્યા છે તે આજે અહીં દેખાઈ રહ્યા છે. વિજયભાઈ રૂપાણી અને તેમના અંતિમ દર્શન માટે અત્યારે લોકોની ભીડ રસ્તાની બંને તરફ છે. આપ જોઈ શકો છો કઈ રીતે પુષ્પવર્ષા તેમની ઉપર અત્યારે કરવામાં આવી રહી છે. લોકોની સેવા માટે હંમેશા તૈયાર વિજયભાઈ રૂપાણી, કે જેમને પોતાના પુત્રની યાદમાં જે ટ્રસ્ટ બનાવ્યું હતું અને આ ટ્રસ્ટ તરફથી પણ અનેક સેવાકીય કામો કરવામાં આવે છે, તે ટ્રસ્ટ તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. તેમના નિવાસ સ્થાને પહોંચશે અને ત્યાં પણ અંતિમ દર્શન માટે તેમને રાખવામાં આવશે. વિજયભાઈ રૂપાણીને યાદ કરી અને આજે આખું રાજકોટ જાણે કે હિપકે ચડ્યું છે. જોઈ શકાય છે મોટી સંખ્યામાં મહિલાઓ પણ રસ્તા પર આવી છે, હાથમાં પુષ્પો લઈ અને પુષ્પવર્ષા કરવા માટે આ તમામ લોકો અહીં ઊભેલા જોવા મળી રહ્યા છે. એક ગોજારો અકસ્માત કે જેમાં વિજયભાઈ રૂપાણીને આપણે ગુમાવી ચૂક્યા છીએ. ખૂબ જ જે દુઃખદ દુર્ઘટના ગુજરાત માટે પણ, સમગ્ર દેશ માટે પણ, અને આ દુર્ઘટનાની અંદર આપણે આપણા પૂર્વ મુખ્યમંત્રીને ગુમાવ્યા છે. આજે તેનો શોક આખા રાજકોટમાં જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર લોકો જાતે જ આવી રહ્યા છે તેમના અંતિમ દર્શન કરવા માટે, તેમની ઉપર પુષ્પવર્ષા કરવા માટે. રાજકોટના લોકો માટે તેમને જે કાર્યો કર્યા છે તેને આજે તમામ લોકો યાદ કરી રહ્યા છે.
તેઓ એક કુશળ વેપારી પણ હતા, સાથે સાથે આરએસએસના કાર્યકર, ત્યારબાદ એક ભાજપના નેતા તરીકે પણ હંમેશા લોકોની વચ્ચે રહ્યા, લોકો માટે તેમને કામો કર્યા અને લોકો આજે એ જ તેમના કામોને અને એ જ સદાય હસતા વિજયભાઈને યાદ કરી રહ્યા છે અને તેમને યાદ કરી અને રડી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર આખું રાજકોટ જાણે કે તેમના અંતિમ દર્શન કરવા માટે ઉમટ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો ધીમે ધીમે જે પૂજિત ટ્રસ્ટ છે ત્યાં ધીમે ધીમે તેઓ આગળ વધી રહ્યા છે અને ત્યારબાદ તેમના નિવાસસ્થાને પહોંચશે. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જગદીશભાઈ, કેટલી મોટી ખોટ કહી શકાય ભાજપ માટે, ગુજરાત માટે, કારણ કે સદાય રાષ્ટ્ર સેવા માટે તેઓ તત્પર રહ્યા?
જો બેન, ખોટની તો કોઈ પરાકાષ્ઠા છે આમ તો, કારણ કે રાજકોટે ખરા અર્થમાં કહી શકાય નજીકના ભવિષ્યમાં આવા કોઈ તમને જોવા ન મળે વિકાસ પુરુષ કે જેની યોજનાઓનો સાક્ષાત્કાર અને લાભ બંને સમાજ લઈ રહ્યા હોય. અન્યથા શું થાય છે, કાગળ ઉપર તો અનેક પ્રકારની યોજનાઓ કરનારા હોય છે, પણ વિજયભાઈ રૂપાણી અત્યારે જ્યાંથી એની અંતિમ યાત્રા નીકળી રહી છે એ બધા જ વિસ્તારોમાં લોકો જોઈ રહ્યા છે. એ આમ્રપાલી અંડરબ્રિજ હોય કે પછી એમ્સ હોય કે જ્યાં હીરાસર એરપોર્ટમાં જ્યાં તેનો પાર્થિવ દેહ ઉતરો તે હોય, આ બધી જ જગ્યાએ વિજયભાઈ રૂપાણીના કાર્યકાળ મુખ્યમંત્રી દરમિયાન આ બધી ઘટનાઓ સાકાર પામેલી હતી, બધી યોજનાઓ. એટલે અત્યારે નમ્ર આંખે સમૂચું રાજકોટ એને ઋણાંજલિ કહીશું, ઋણાંજલિ અર્પણ કરી રહ્યું છે. શાયદ આ એકમાત્ર એવા રાજકીય નેતા છે જેના શોકમાં બબ્બે દિવસ સુધી એકાંતરે બે બે દિવસ સુધી રાજકોટે સ્વયંભૂ બંધ પાડ્યો હોય. 2 દિવસ પહેલા ચેમ્બર ઓફ કોમર્સ અને સ્વનિર્ભર શાળાઓના અપીલના કારણે બંધ રહી હતી. આજે એનો જ્યારે મૃતદેહ અથવા તો પાર્થિવ દેહ અહીંયા આવી રહ્યો છે ત્યારે સમૂચું રાજકોટે સ્વયંભૂ બંધ પાડીને વિજયભાઈ પ્રત્યે ઋણાંજલિ અર્પણ કરી છે. આપની જાણ ખાતર પારેવડી ચોક અને ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટમાં અમદાવાદથી એન્ટર થવું હોય તો સૌથી પહેલા આવે ગ્રીનલેન્ડ ચોકડી. એ ગ્રીનલેન્ડ ચોકડીથી જ્યારેથી વિજયભાઈનો અંતિમ જે યાત્રા અહીંથી નીકળી એના ઘરે આવવા તરફ પાર્થિવ દેહ લઈને ચારે કોર રસ્તાની બંને બાજુ હજારોની સંખ્યામાં રાજકોટવાસીઓ અને બધા જ નાગરિકો એના મોબાઈલમાં એના અંતિમ દર્શનની આ ક્ષણોને કેદ કરવા અને એના પ્રત્યે ઋણાંજલિ અર્પણ કરવા રોડની બંને તરફ પોલીસ, ટ્રાફિક પોલીસથી માંડીને પોલીસમેને મહેનત કરવી પડે એટલી હદે ચિક્કાર ભીડથી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પી છે. બેન, જી બેન.
જી જગદીશભાઈ, એક વરિષ્ઠ પત્રકાર તરીકે આપ પણ ઘણીવાર વિજયભાઈને મળ્યા હશો, કાર્યક્રમોની અંદર પણ આપનું મળવાનું થયું હશે. કયા પ્રકારના સંસ્મરણો આપના વિજયભાઈ સાથેના?
બેન, વિજયભાઈના એક સૌથી મોટું જો કોઈ પણ એક સદગુણ હોય યા તો એની ખાસિયત હોય એ તે છે કે એનું કદ અને પદ ગમે તેટલું વધ્યું, વિજયભાઈની આપણા પ્રત્યેની અથવા તો આખા રાજકોટિયન્સ પ્રત્યેની એની પોતાની ભૂમિકામાં કોઈ ફેર પડ્યો નહોતો. સીએમ બન્યા તો પણ અડધું રાજકોટના એવા એના મિત્રો છે જે એની બંડીના ખીચામાં હાથ નાખી અને 5-50 રૂપિયા કાઢવા હોય તો કાઢી શકે, મિત્ર જ આવે. એમાં એને ન પ્રોટોકોલ નડે, ન એને સિક્યુરિટીનો નડે. વિજયભાઈએ પોતાની જાતને તથાકથિત વીઆઈપી પણાથી અલગ રાખી હતી. એણે અહીંયા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા ત્યારથી માંડીને મુખ્યમંત્રી કાળ સુધીમાં રાજકોટને એટલી બધી વિરાટ યોજનાઓ આપી જેનો અત્યારે રાજકોટવાસીઓ લાભ લઈ રહ્યા છે. આમ છતાં વિજયભાઈનું એવડું મોટું કદ હોવા છતાં દરેક માણસ એમ માને કે વિજયભાઈ મારા મિત્ર જેવા યા તો મારા નાના કે મોટા ભાઈ જેવા છે. અડધા પડધા વડીલો એને દીકરા માને છે કે વિજયભાઈ તો મારા દીકરા સમાન છે. એનું એક નોટી કરીને એક એનું ગ્રુપ છે, નોટી બોય કરીને ગ્રુપ છે, ડર્ટી ગ્રુપ એનું નામ છે, નામે એવું છે ડર્ટી ગ્રુપ. એના કોલેજ કાળના બધા મિત્રો છે અને એ લોકો વિજયભાઈને ત્યાં ધાબે પતંગ ઉડાડવા દર મકર સંક્રાંતિએ ભેગા થતા અને એમાં ક્યાંય કોઈને કોઈનું પદ લાગુ પડતું નહોતું કે આ સીએમ છે કે પીએમ છે કે સામેવાળા એના મિત્રો છે, વાઇસ ચાન્સેલર છે કે કોર્પોરેટર છે કે કોઈ પણ જિલ્લા પ્રમુખ કે તાલુકા પ્રમુખ છે, બધા જ લોકો ધાબાની નીચે એનું પદ ખખેરી અને એની ઉપર વયા જાય ધાબાની ઉપર આખો દિવસ પતંગની મજા માણે. વિજયભાઈ આવી રીતે અંતાક્ષરીના પણ બહુ જ શોખીન હતા અને એને અંતાક્ષરીમાં હરાવવા અઘરા થઈ પડે એટલા ગીતો એને કંઠસ્થ હતા. આમ વીવીઆઈપી પણ એને જરાય ન લાગ્યું, એ એની સૌથી મોટી ખાસિયત છે. રાજકોટમાં આવે ત્યારે એ કાયદેસર પોતાને જેમ નરેન્દ્ર મોદી કહેતા કે હું સીએમ છું, પણ સીએમ એટલે કે ચીફ મિનિસ્ટર નહીં, કોમન મેન. એ નરેન્દ્ર મોદી તો બોલતા હતા, ઠીક છે, પણ વિજયભાઈ રૂપાણીએ ખરા અર્થમાં એ સાબિત કરી આપ્યું કે તેઓ શ્રી સીએમ એટલે કે કોમન મેન છે. દર ત્રીજો રાજકોટિયન્સ એવું માને છે કે અમે વિજયભાઈને ડાયરેક્ટ વાત કરી શકીએ. આટલી એની સાલસ અને સાહજિકતા હતી બેનજી.
જી, આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો રાજકોટવાસીઓ જે રીતે વિજયભાઈને યાદ કરે છે તે અલગ જ વિજયભાઈ છે કે જે વિજયભાઈ એક કોમન મેન તરીકે હંમેશા લોકોની સેવા માટે તત્પર રહેતા હતા. વિદ્યાર્થી કાળના નેતા અને ત્યારબાદ છેક સીએમના પદ સુધી પહોંચ્યા અને તેથી પણ આગળ એમને હંમેશા પક્ષના દરેક કામ માટે, દરેક જવાબદારી માટે તત્પરતા બતાવી અને દરેક કાર્ય તેઓ સરસ રીતે પાર પાડતા રહ્યા. તેવા વિજયભાઈને આજે રાજકોટના તમામ લોકો યાદ કરી રહ્યા છે, તેમને ઋણાંજલિ અર્પિત કરી રહ્યા છે, તે આ દ્રશ્યો કહી આપે છે. જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર જે રીતે ભાજપના તમામ જે દિગ્ગજ નેતાઓ છે તે પણ આપણને રસ્તા પર ચાલતા અને આગળ વધતા જોવા મળી રહ્યા છે. અંતિમ દર્શન માટે લોકોની પણ મોટા પ્રમાણમાં ભીડ આપણને અહીં જોવા મળી રહી છે. નાના બાળકોથી લઈ અને મહિલાઓ અને તમામ લોકો, આખું રાજકોટ કહી શકાય કે આજે જાણે કે રસ્તા પર ઉતરી આવ્યું છે અને વિજયભાઈએ રાજકોટ માટે, સમગ્ર રાજ્ય માટે જે કંઈ પણ કાર્યો કર્યા છે તેનું ઋણ ચૂકવવા માટે આજે આ તમામ લોકો અત્યારે તેમના અંતિમ દર્શન માટે અહીં જાતે જ ઉમટી રહ્યા છે. તો વિદ્યાર્થી કાળથી જ કે જે નેતા રહ્યા, જેમની અંદર નેતાગીરીના તમામ ગુણ પહેલેથી જ જોવા મળ્યા, તેવા આ અલગ નેતા કે જેમને આજે આખરી સલામ આપવા માટે આ તમામ લોકો ઉમટ્યા છે. નેતા ભાજપ ધનસુખ ભંડેરી પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. ધનસુખભાઈ, તમે વિજયભાઈની ઘણા નજીકના રહ્યા છો અને તેમની સાથેના ઘણા બધા સંસ્મરણો તમારા પણ હશે. આજે વિજયભાઈને કઈ રીતે યાદ કરો છો?
વિજયભાઈ રૂપાણી એવું એક વ્યક્તિત્વ ન ભૂલી શકાય, માનવા તૈયાર નથી કે આજે આપણી વચ્ચે વિજયભાઈ નથી. લોકોના માણસ, કાર્યકર્તાઓના આગેવાન, સામાન્ય જનતાના ભેરુ, સરળ અને સહજ સ્વભાવના સાલસ વ્યક્તિત્વ. સમાજ જીવનમાં, રાજનીતિમાં આવા વ્યક્તિત્વ મળવા મુશ્કેલ છે. સાચા અર્થમાં જનતાની એણે સેવા કરીને ગયા છે. એ પછી સંગઠનમાં પ્રમુખ, મહામંત્રી હશે તો ગુજરાતના મુખ્યમંત્રી, એક સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે ગુજરાતની જનતાની સેવના કરી છે, ચિંતા કરી છે. બિનદુખિયાના દુઃખ દૂર કરવામાં, ગરીબ અને પીડિત લોકોની સેવા કરવામાં એનું જીવન બાળપણથી જ સ્વયંસેવક તરીકે, વિદ્યાર્થી કાળથી એક જન આંદોલન તરીકે અને સમાજ સેવામાં રાજકીય રીતે અને સામાજિક સૃષ્ટિમાં પણ સેવાકીય કાર્યોના પ્રકલ્પથી એ પોતાનું જીવન અર્પિત કર્યું છે. અનાધારી, આમ કહેવાય કે ન કલ્પી શકાય એવી એમની વિદાય છે. ક્યારેક લાગે છે કે ઈશ્વરને પણ ત્યાં સારા માણસોની જરૂર હશે એટલે આપણી વચ્ચેથી આયુષ્ય એમનું નહીં હોય, લેણા હશે. પણ સમાજ જીવન 5 દાયકા સુધી નાનામાં નાના આંદોલનકાળ હોય કે મોટામાં મોટા મુખ્યમંત્રી પદ સુધી એક સામાન્ય સ્વયંસેવક કાર્યકર્તામાં ગુજરાતની જનતાના સાચા અર્થમાં ભેરું રહ્યા છે. અમારા સૌના વડીલ મિત્ર, માર્ગદર્શન, અનેક કાર્યકર્તાના નિર્માણમાં એમનો ફાળો છે. પાર્ટીના કામમાં એમને હંમેશા સાથ સહયોગ આપીને લોકોને જોડ્યા છે. ત્યારે સમાજ જીવનમાં અદકેરું સ્થાન મેળવીને આજે આપણી વચ્ચે અલવિદા નથી ગયા, કાયમ યાદ રહેવાના છે. એવા વિજયભાઈનું સતત નમન, પ્રણામ કરું છું.
ધનસુખભાઈ, ખૂબ મોટી ખોટ, દર્દનાક દુર્ઘટના જે ગુજરાતમાં બની અને તેમાં આપણે વિજયભાઈને ગુમાવ્યા, પરંતુ કેટલી મોટી ખોટ કહી શકાય રાજકોટ માટે, ગુજરાત માટે?
રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત રાજનીતિમાં એક ચમકતા તારલા તરીકે, એક રાજનીતિમાં આવું વ્યક્તિત્વ, એક મન મોકળા વાળો, મોટા મનના માણસ, કોઈ માટે બાયસ નહીં, કોઈ માટે કટુતા નહીં, હંમેશા કરુણા અને એ રીતે દિશામાં કામ કર્યું છે. સૌને સાથે રાખ્યા છે, સૌને સાથે લઈને ચાલવાનો એમનો પ્રયાસ કર્યો છે. કદાચ કોઈ એમના માટે કટુતા હશે તો પણ એના માટે એને દરગુજર કરીને એમને મોટા કરવાનો પણ મેં જોયું છે. એમને સાથે મેં 35-37 વર્ષથી કામ કર્યું છે, ત્યારે સહકાર્યકર્તા તરીકે, અમારા વડીલ તરીકે, અમારા જેવા અનેક લોકોનું નિર્માણ એ કરીને ગયા છે. પાર્ટીની સ્ટ્રગલ ટાઈમમાં પણ એમણે આ પાર્ટીને ઊભી કરવામાં અને આજ સારી સ્થિતિમાં પણ ખૂબ મોટી સ્થિતિ ઊભી કરીને આપણી વચ્ચેથી ગયા છે.
જી, આભાર ધનસુખભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
આ ઉપરાંત જીતુભાઈ વાઘાણી, ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેરના અધ્યક્ષ ભરતભાઈ પંડ્યા પૂર્વ ધારાસભ્ય, આ તમામ લોકો અહીંયા જોડાયા છે. સાથે જ સાંસદ પુરુષોત્તમ રૂપાલા પણ અહીંયા જોવા મળી રહ્યા છે. આ તમામ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ સ્વર્ગસ્થ વિજય રૂપાણીના નશ્વર દેહને જે ગ્રીનલેન્ડ ચોકડીથી લઈ અને પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ તરફ લઈ જવામાં આવી રહ્યું છે, ત્યારે વચ્ચે ન ગાડીમાં બેસતા તેઓ સાથે જોડાયા હતા, પગપાળા ચાલી રહ્યા હતા અને સ્વર્ગસ્થ વિજય રૂપાણીનો નાનો પુત્ર જે લોકો બંને તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, તેમને હાથ જોડી અને જે આ દુઃખની લાગણીમાં સહભાગી જોવા મળે. જયરામ.
પૂર્વ મંત્રી વિનુભાઈ મોરડિયા પણ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. વિનુભાઈ, આજે જ્યારે આખું ગુજરાત, બધા જ લોકો જ્યારે આજે રૂપાણીજીને અંતિમ વિદાય આપી રહ્યા છે, ત્યારે આપના સંસ્મરણો વિજયભાઈ સાથેના, તેમના વિશે શું કહેશો?
આજે જ્યારે હું પહેલી વાર ધારાસભ્ય બન્યો અને જ્યારે મારે પહેલી જ વાર વિધાનસભામાં જવાનું થયું અથવા તો એમની ચેમ્બરમાં જ્યારે હું પ્રવેશ કરતો હતો, મને જ્યારે આ 2 દિવસ પહેલા સમાચાર જ્યારે બપોરે મળ્યા ને ત્યારે તરત હું એના પૂર્વ સમયમાં હું જતો રહ્યો હતો, કારણ કે જે પ્રકારે હું ત્યાં અંદર પ્રવેશ કરું અને જે પ્રકારે એમને સ્માઇલી ચહેરાથી, આવો વિનુભાઈ શું લાવ્યા છો, બોલો શું છે, આ પ્રકારનો આવકાર એક મુખ્યમંત્રી તરીકે, અને અમે નવા નવા પહેલી વાર ધારાસભ્ય બનેલા અને એવા સમયે જે પ્રકારે અમને સાચવા છે, અમારે એક નાના એવા કાર્યકર્તાની જે દેખભાળ રાખતા અને એમના જે સંઘના એની જે ભણતર સંઘમાં થયેલું, એનો અમને લાભ અમને એમના સંસ્કારો થકી અમને જે મળ્યો છે. એક વિચાર આવે કે એ માની નથી શકાતો, હજી પણ એવું મન થાય કે આ ન બને. અને એમને હંમેશા મેં સુરતના પ્રશ્નો બધા ધારાસભ્યો લઈને બેસતા હતા મિટિંગમાં, સુરતના કોઈના આઉટર રિંગ રોડનો પ્રશ્ન હોય, મને કે શું વાત કરો, અમે બધા બારે બાર ધારાસભ્યો હાજર હતા અને એમ કીધું કે નહીં નાખો પૈસા, અમારી સુરત મહાનગરપાલિકા કે પૈસા નહોતા તો અમને એવું કહેતા હતા કે લાવો અહીંથી નાખો. અમને એમના ગ્રાન્ટમાંથી પૈસા સુરતને 200 કે 300 300 રૂપિયા એમને અમને આપી દીધા કે અત્યારે એમના આપી દો, પછી એને ગમે ત્યાંથી લઈશું. આવા પ્રકારના ત્વરિત નિર્ણય લીધા. બહુ સંવેદનશીલ હતા અને મુખ્યમંત્રી ન હતા ત્યારબાદ પણ હજી આજથી 1.5-2 મહિના પહેલા પણ એમના નિવાસસ્થાને ગાંધીનગર હું મળવા ગયો હતો, કારણ કે વારંવાર એમને મળવા જવાની ઈચ્છાઓ થતી હતી, કારણ કે એ જે પ્રકારે હાસ્ય અને બહુ સંવેદનશીલ વ્યક્તિત્વ હતા. જે જે સંસ્થાઓના કામ લઈને અમે જતા, પટેલ સમાજના એક હોસ્ટેલ બહેનો માટે, દીકરીઓ માટે બનાવવાની હતી, એના માટે અમે જતા હતા સુરતથી, તો પણ એમણે એણે ત્વરિત નિર્ણયો લઈ અને જે આપ્યા છે, આજે ન ભૂલાય એ પ્રકારની ઘટના હંમેશા યાદ રહેશે. આજે સૌરાષ્ટ્ર નહીં, ગુજરાતની આંખો ભીની છે, લોકોની અંદર હૃદય છે એ હૃદય રોવે છે, કારણ કે એવા વ્યક્તિ મહામૂલ્ય માનવી ગુજરાતે ગુમાવ્યા છે કે ગુજરાતને આ ખોટ પડી છે ક્યારે કોઈ પૂરી નહીં શકે એવા માનવી આજે આપણે વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે.
જી.
ત્યારે હું પણ અત્યારે રાજકોટ પહોંચી રહ્યો છું, એના નિવાસ સ્થાને પહોંચવામાં મારી 2 મિનિટ હતા, કદાચ ચાલુ વાત છે ત્યાં હું પહોંચ્યો છું, કારણ કે સારા અમે જયારે નાના નાના હોય ત્યારે એમના